હાલો મિત્રો, હું આવી ગયો છું ખેતરમાં. આ ઘઉં છે આપણા, ફરતી ઝાટકા મશીન છે. જો, આ મોટી બેટરી લગાડી છે, આ ઢાંકેલી છે. જુઓ મિત્રો, કારણ કે રોજડા બહુ ખતરનાક છે. આ વાયર છે, જો મિત્રો. એ અમે પાળીઓ નાખવાની છે, પાવાનું ચાલુ કરવાનું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, વાયર છે. જુઓ, કારણ કે લાંબા હરિયા હતા એટલે ટોંકો કરવાનો છે. તો મિત્રો, રાયડું છે આપણું ફર્સ્ટ ક્લાસ. સામે છેટો હે લાંબો. રોજડા બહુ ખતરનાક છે એટલે વાયર નવો લાઈન બાંધી દીધો છે અત્યારમાં. કાલે પાછું મશીન ચાલુ કરીને પાવાનું ચાલુ કરવાનું છે મિત્રો. બહુ લાંબા હરિયા હતા, નેક લાસી છે. જો મિત્રો, હમણાં પણ અડધું થઈ ગયું, હમણાં પણ અડધું થઈ ગયું. જુઓ મિત્રો, નાખી દીધી છે. આગળથી એક પાળી બાકી રહી ગઈ છે નાખવાની. આખો રહી તો ફર્સ્ટ ક્લાસ છે એકદમ. જુઓ, હમણાં દવા છાંટી હતી એટલે એકદમ કલરમાં આવી ગઈ છે. આ પડ્યો પાવડો મિત્રો આપણો. આટલા સુધી અમે હરિયામથી પાણી આવશે, પાછું આમ જશે, અહીંયાથી પાણી આવશે, અમે નાખશે, અહીંથી આમ જશે. આ બાકી.